નમસ્કાર મિત્રો, ND Gohil YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તકના પાઠ 5 ટેકરી ખસી મમ્મી હસીની પ્રવૃત્તિ નંબર 1.2 ગાઓને એનિમેશન વિડીયો દ્વારા સમજ મેળવીશું.
પ્રકરણ 5, ટેકરી ખસી મમ્મી હસી. પિતા પુત્રીનો સંબંધ લેખિત કરતાં વધુ જીવંત છે. દીકરી માટે પિતા ન તો ગરીબ હોય છે કે ન તો અમીર. તેથી તે છેલ્લી અને પ્રથમ વ્યક્તિ છે જેણે તેના પિતા પર દીકરીનો હક દાવો કર્યો છે. એક પિતા માટે તેની દીકરી એટલે આખી દુનિયા. પુત્રીના આગમન સાથે પિતાની દુનિયા બદલાઈ જાય છે. તે સંભાળ રાખનાર અને વધુ પ્રેમાળ બને છે. એક પિતા તેનો બધો પ્રેમ તેની પુત્રી પર વરસાવે છે.
હું પપ્પા જેવી છું કે પપ્પા મારા જેવા છે? પપ્પા વહેલા ઉઠે છે ને હું પણ વહેલી ઉઠું. મમ્મી વઢતી ત્યારે હું પપ્પાની જેમ જ રૂઠું. થોડીક વારમાં બંને રૂસણું ભૂલતા બુદ્ધ જેવા. હું પપ્પાના જેવી છું કે પપ્પા મારા જેવા? ચોટી લંબાવી હું કરતી પપ્પા જેવી મૂછ. પાછળ પાછળ ફરતી જાણે હું પપ્પાની પૂંછ. મમ્મી કહેતી ટીકુડીને પપ્પા સાથે હેવા. હું પપ્પાના જેવી છું કે પપ્પા મારા જેવા?
આ કાવ્યમાં પપ્પા અને દીકરીનો પ્રેમ દર્શાવવામાં આવ્યો છે. દીકરી માતા સાથે નહીં, પરંતુ પિતા સાથે પોતાના વ્યક્તિત્વને દર્શાવે છે. એક દીકરીને પોતાના પિતાની તરફથી બધા કાર્યોને સરળ બનાવવાની પ્રેરણા મળે છે. સવારે ઉઠે ત્યારથી તે પિતાની દરેક બાબતોમાં ખૂબ જ ચેવટતાથી ધ્યાન આપે છે અને પિતાની જેમ જ વર્તન વ્યવહાર કરે છે.